થોડાક દિવસ પહેલા ભાભરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હતો, જેમાં એક નગરપાલિકાના કર્મચારી જઈ રહ્યા હતા. તે દરમિયાન આ અસામાજિક તત્વો એ નગરપાલિકાના કર્મીને અટકાવે છે, તેમનો ફોન છીનવી લે છે. ત્યારબાદ ત્યાં હાજર પોલીસ જવાન પોતાની ફરજ ઉપર હોય છે, તે અસામાજિક તત્વોનો સામનો કરવા માટે સામે પડે છે. તો આ અસામાજિક તત્વોની હિંમત તો જો, પોલીસને પણ ભગાડી મૂકે છે અને આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. ત્યારબાદ હવે પોલીસે આ અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવી છે અને તેમને કાયદાનું ભાન કરાવ્યું છે. શું ઘટના છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં રક્ષાબંધનના દિવસે એક નગરપાલિકામાં ફરજ બજાવતા જે કર્મી છે તેઓ રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન ભાભરમાં કેટલાક અસામાજિક તત્વો છે તે આ નગરપાલિકાના કર્મચારીને અટકાવે છે, તેમની પાસે જ રહેલો જે ફોન હોય છે તેની લૂંટ ચલાવવાનો પ્રયાસ કરે છે. આ બાબતે ત્યાં એક પોલીસ જવાન પર ફરજ પર હાજર હતા. તેઓ આ ઘટનાની જાણ થતાં તેઓ આ અસામાજિક તત્વોની સામે પડે છે. તો આ અસામાજિક તત્વોની હિંમત તો જો, પોલીસ ઉપર પણ હુમલો કરવામાં ખચકાવતા નથી, પોલીસને પણ માર મારવા માટે તો દોડે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. ને આ ઘટના બન્યા બાદ નગરપાલિકાના જે કર્મી હતા તેઓએ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં લૂંટ અંગેની ફરિયાદ આરોપીઓ સામે નોંધાઈ હતી. ત્યારબાદ પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ કરી હતી અને આરોપીની ધરપકડ કર્યા બાદ હવે જે આ લુખ્ખા તત્વો બેફામ બન્યા હતા, તેમણે જે સરકારી કર્મચારીઓ ઉપર હુમલાનો પ્રયાસ કર્યો અને જે લૂંટ ચલાવવાનો પ્રયાસ કર્યો છે તેમની સ્થાન બનાસકાંઠા પોલીસે ઠેકાણે લાવી છે. જે ઘટના સ્થળ ઉપર તેમણે અંજામ આપ્યો હતી આ ઘટનાની, ત્યાં પોલીસે રીતસરનો આરોપીઓનો વરઘોડો કાઢ્યો છે અને તમે દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં બનાસકાંઠાના ભાભર પોલીસ છે તે આરોપીઓને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી રહી છે. સાથે જ આરોપીઓમાં એક ડરનો માહોલ બેસે, વેપારીઓમાં પણ એક જે આરોપી અસામાજિક તત્વો બેફામ બન્યા છે તેમના બાબતે બોલવામાં હિંમત ખુલે તે માટેના પોલીસના પ્રયાસો જોવા મળ્યા છે. અને હવે આ જે અસામાજિક તત્વો છે તે સરા જાહેરમાં હાલ માફી માંગતા હોય તે પ્રકારના દ્રશ્ય પણ સામે આવ્યા છે અને જે મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા પણ આ જે વરઘોડો આરોપીઓને કાઢવામાં આવ્યો તેમાં જોવા મળ્યા હતા. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media જોતા રહો.